જો આ તો ટોકાની સાફ સફાઈ ચાલે છે, તો બધું આવી ગયું. તો Trector આવી ગયું છે ને અમારા બાજુ ખાતર નખાય. શું નખાય? ખાતર. કારીગર પટુ આવી ગઈ છે વહેલા વહેલા. પટુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વહેલા વહેલા દાંતે લઈ
ઓના માટે વહેલા વહેલા હેતમ પધાર્યા છે.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાઈઝ, नवा બ્લોગની અંદર आप सबका स्वागत है गाइस। और हम आ चुके हैं अभी खेत में गाइस, मॉर्निंग मॉर्निंग में, क्योंकि अभी बज गए 7। और गाइस देखो, सूरज दादा बहुत अच्छी तरह से निकल चुके हैं। और गौतम भाई आ रहे। गौतम भाई, गुड मॉर्निंग। जो गाइस पप्पी आई हो और गाइस वेला वेला हमारा खेतर का काम चाल स्टार्ट हो गया है। तो गाइस आज आने वाला है Trector. તો ગાઈસ છે ને ઘઉં વાવવાના છે, એટલા માટે થોડું અહીંયા નવરું કરવાનું ચાલે છે. જો આ બાજુ અને આ ખેતર અને પેલું ખેતર, બેમાં ઘઉં વાવવાના છે. થોડી લચકો, સીકુડી, જવ ને એવું. તો હવે જો ઝાલરને છે ને આ બાજુ પટ્ટી થોડી વધારે છે ને, તેનો કટ કરી દઈએ, કારણ કે જમીન ઓછી હોય ને એટલે બધું વિચાર વિચારીને કોમ કરવું પડે. તો જો આટલું નવરું કર્યું છે. પટુ આવી ગઈ છે વહેલા વહેલા. પટુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વહેલા વહેલા દાંતે લઈ
ઓના માટે વહેલા વહેલા હેતમ પધાર્યા છે.
તો ગાઈસ છે ને વહેલા વહેલા જો એટલો ઠાર છે અને અમારે છે ને વહેલા Trector આવવાનું છે 8 વાગ્યાના.
અરે એક ભૂલ તમે મગી પડી કાલ બધા સુંટાઈ ગયું હોત ને એટલે ઠારમાં આપણે અત્યારે આવવું ના પડત.
કાલ હોજે છે ને હું વડનગર જતો રહ્યો એટલે અમારે વહેલું આવવું પડ્યું.
હું એકલી છું એટલે મોડી બધું ચૂંટ્યું હતું, પણ તો પાછું અંધારું થઈ ગયું અને આટલું રહી ગયું.
ખાસું સુંટી કાઢે એટલે જ. ચલો ગાઈસ, તો થોડું કામ કરી લઈએ, પછી મળીએ આપણે. શું કેવું?
ના, ઠંડી ઉડાડી દઈએ થોડી, પછી મળીએ.
હા, ઠંડી ઉડાડી દઈએ અને અમે ગાઈસ છે ને શિયાળો ચાલુ થઈ ગયો છે, હવે ઠંડી લાગે છે, કારણ કે ગૌતમભાઈ અમારા સેટઅપ પહેરીને આવ્યા હતા, જતા રહે. ચલો ગાઈસ, તો ફટાફટ આપણે થોડું કામ કરી લઈએ, પછી મળીએ.
કડકડતી ઠંડી પડવા માંડી.
ચલો.
પક્ષી તો બધા લેતા આવી ગયા.
તો Trector આવી ગયું છે ને અમારા બાજુ ખાતર નખાય. શું નખાય?
ખાતર.
કારીગર ખેડૂત જો ડીએપી નખાય છે ને.
ડીએપી.
આ બાજુ Trector આવ્યું છે. આ બાજુ પાથરા કાઢવાના છે, પટુને પાથરા કાઢે. જો કલ્ટી મારી ડબલ પછી. હા, પાપડે બાફી છે, પાપડે ઓલી છે એમ કે
ના ના, એકમાં શાક કર્યું છે ને એકમાં ભાભી છું.
એવું છે.
એવા હવે થોડું
પાપડે ઓલે ગાડી એ તો હોબર છે. હાલ લઈ હાલ તો કાપતા સારું લાગ્યું કે આમાં જો ઘઉં આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે બિયારણ કરીએ, કોંકો પૂંખી છે. આ બાજુ Trector ચાલુ થઈ ગયું. આજ તો ઘઉં આવી દેવા છે આપણે. હા, આટલા ઉભો રહું. હા,
એ એકલજી ના.
નિશાન ખબર પડે એમ. જો ગાય જીવડો પણ આવી ગયો છે. આ ઘઉં ખોય જીવડો તો મરી જ ના જાય કા, નકર દવાવાળા ઘઉં હોય. ચલો જીવડો આવ્યો ના. તો ગાય બગલો ને બગલો કેટલો આવી ગયો. તો ગાય જો બે બે હેતર કમ્પ્લીટ વવાઈ ગયો. પેલી બાજુ વવાઈ ગયું, આ બાજુ વવાઈ ગયું. અને ગાય જો આ તો સવારેમાં આપણે ઝાલર હતા ને થોડા કાપી નાખે ને. આ બાજુ નાસ્તો ચાલે છે. નટુભા બોલો,
નાસ્તો થાય.
નાસ્તો થાય? ગૌતમે કરો હાલે. જો આજ તો અમારે ઓલ ફેમિલી આવી ગઈ છે ધાબા ઉપર. તો શું કારણ છે જોઈએ. એટલે શું બધો પેલા એના ઉપર સડી બે ગયો છો. જો આ તો ટોકાની સાફ સફાઈ ચાલે છે, તો બધો આવી ગયો ધાબા પર. ના છેલ્લા ટાઈમે સાફ કર્યું ના, ઘણા ટાઈમના.
હા, વચમાં આપણે બેને કરી દઉં ખબર હે?
ઓ તો ગાઈઝ આજ તો ટોકું સાફ થાય છે ઘણા ટાઈમ પછી.
તારનું આજે ચાલુ કરી દઉં.
તો તડકો લાગવા માંડ્યો શિયાળાનો ને ઠંડી એ પડે છે ને તડકો લાગે.
એ કે શિયાળો છે તે સારું છે.
જમણે કા નહીં
જમવાનું છે પણ પેલા ટોકું ધોઈને ભરવા મૂકીને પછી
હવે ધોઈ કાઢો. ગાઈઝ જો ઘણા ટાઈમ પછી ટોકું જોઈને તો પાણી તો મેકાય ના પાડું ભાઈ, થોડું તો સ્મેલ નહીં આવતી.
ચોમાસામાં પડ્યું હોય ને ચોમાસાનું પાણી
અને અમે નેચર પેલું શાર જમી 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 એવું છે.
ચાર સોમાં.
પછી એના લીધે હું થતું ચક્કર આવીને બે હતો તો ખબર.
હા,
તો ગાઈઝ આજ તો ફાઇનલી છે ને ટોકું સાફ થાય છે. જો આ બાજુ પાણી ઢોળે છે.
કારણ કે લગભગ ખાસો ટાઈમ થઈ ગયો. તો આજે મેળ આવ્યો છે ફાઇનલી. જો પટુને પાછળ સાફ કરે છે, પછી જમવું છે ગાઈસ. ચલો જમીન પછી મળીએ ફટાફટ.